Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટેસ્ટમાં જોરદાર અને ચટપટી એવી ડુંગળીની ચટણી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તીખી તમતમતી અને ચટપટી એવી ડુંગળીની ચટણી. ડુંગળીની આ ચટણી જો એકવાર બનાવી લીધી તો પાંચ છ દિવસ સુધી તમે તેને સ્ટોર કરીને રાખી શકશો અને ખાઈ શકશો. ડુંગળીની ચટણી બનાવવા માટે અહીં મેં છ ડુંગળી લીધી છે. ડુંગળીના છોતરા ઉતારી લીધા છે અને તેને પછી સારી રીતે ધોઈ લીધી છે. હવે ડુંગળીને આપણે કટિંગ કરશું. આ રીતે આપણે લાંબા લાંબા ટુકડા કરી લેશું. આ રીતે લાંબા ટુકડામાં ડુંગળીને કાપી લેવાની છે. બધી ડુંગળીને લાંબા ચીરામાં મેં કાપી લીધી છે. જો આ રીતે ડુંગળીને કાપી લેવાની છે. અને આ ચટણી હું છ મીડિયમ સાઇઝની ડુંગળીમાંથી કરવાની છું. અને છ મીડિયમ સાઇઝની ડુંગળીમાં કેટલી કેટલી વસ્તુ નાખવી અને તેનું માપ શું હોય છે તે પણ હું તમને આગળ બતાવીશ. હવે જઈએ આપણે ગેસ તરફ. અહીં ગેસ પર મેં પેન ચડાવેલું છે અને પેનની અંદર મેં બે ચમચા તેલ મૂકેલું છે. હવે આપણે એક પછી એક વસ્તુ અંદર એડ કરતા જઈએ. એક ટેબલ સ્પૂન ચણાની દાળ, એક ટેબલ સ્પૂન અડદની દાળ. ગેસની ફ્લેમને આપણે સ્લો રાખીએ. એક ટેબલ સ્પૂન આખા ધાણા, એક ટેબલ સ્પૂન આખું જીરું. બધું આપણે સારી રીતે મિક્સ થવા દઈએ અને ફ્રાય થવા દઈએ. અને હવે આપણે એડ કરીએ છ કળી લસણની, મીઠા લીમડાના પાન આઠ, તેને પણ એડ કરી દઈએ. જો દાળ બ્રાઉન કલરની થઈ જવી જોઈએ તો જ આ ચટણીનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને આ રીતે જ્યારે આપણે બધી વસ્તુ નાખતા જશું ને તો દાળ પણ સારી રીતે અંદર ફ્રાય થતી આવશે. હવે લઈશું આપણે સૂકા કાશ્મીરી લાલ મરચાં. આઠ નંગ મેં કાશ્મીરી લાલ મરચાં લીધા છે. જો તમારે આ રેસીપી તીખી કરવી હોય અને તમારા ઘરમાં તીખું ખવાતું હોય અને ચટણી તીખી બનાવવી હોય ને તો કાશ્મીરી લાલ મરચાંને બદલે તમે ટોટલી તીખા મરચાં પણ કોઈ પણ લઈ શકો છો. અને જો ઓછી તીખી કરવી હોય તો અડધા તીખા અને અડધા કાશ્મીરી એ રીતે પણ મિક્સ કરી શકાય છે. પણ મારા ઘરમાં તીખું ખવાતું નથી એટલે હું કાશ્મીરી મરચાંનો જ ઉપયોગ કરું છું. આનાથી કલર સરસ આવે ચટણીનો, પણ તીખાશ આવે નહીં.
બધું આપણે એકદમ સરસ રીતે સાંતળી લઈએ. અંદર નાખેલા મરચાં અને બધા મસાલા સંતળાઈ ગયા છે, એટલે હવે એડ કરી દઈએ આપણે સમારેલી ડુંગળી. ડુંગળીને પણ સારી રીતે આપણે વઘારમાં સાંતળીએ, ઉપર નીચે કરતા જઈએ અને સાંતળતા જઈએ અને મિક્સ કરતા જઈએ. આ ચટણી જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય કે શાક બનાવવાનું મન ન થયું હોય ત્યારે બનાવી લઈએ ને, તો આ ચટણી બનાવ્યા પછી આઠ દસ દસ દિવસ સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને જ્યારે પણ મન પડે ત્યારે ખાઈ શકો છો. અને એવું થાય કે આજે શાક નથી બનાવવું તો આ ચટણી રોટલી ભાખરી સાથે, થેપલા પરોઠા સાથે પણ ખાઈ શકાય તેવી બને છે. ડુંગળીને આપણે કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળીશું. પાંચ મિનિટ પછી જુઓ, ડુંગળી સરસ રીતે સંતળાઈ રહી છે, કલર ચેન્જ થઈ ગયો છે અને ક્વોન્ટિટી પણ ઓછી થઈ ગઈ છે. અને અહીં એક વાત તમને બતાવી દઉં છું કે જે તમને મેં અગાઉ બતાવી નથી. કાશ્મીરી મરચાંને મેં એકદમ સરસ રીતે ધોઈ લીધા છે, તેના ડીટિયા કાઢી અને બી પણ કાઢી લીધા છે. મરચાંમાં જ્યારે બી હોય ને ત્યારે તીખાસ પકડતા હોય છે, એટલે આપણે જો તીખું ના કરવું હોય તો અંદરના બી પણ થોડા થોડા કાઢી લેવા. એટલે આ ચટણી કલર તો સરસ આવશે તેનો, પણ જરાય તીખી બનશે નહીં. અને મેં જેમ કહ્યું તેમ તીખાસ ખવાતી હોય તો તો પ્રશ્ન જ નહીં, બી સહિત પણ મરચાં નાખી શકાય. હજુ આપણે ડુંગળીનું સાંતળીએ. દસ મિનિટ આ રીતે ઉપર નીચે કરી અને ચલાવતા જઈ અને સાંતળતા ગયા હતા આપણે, તો ડુંગળીનું જે માપ હતું તેના કરતાં અડધી ડુંગળી રહી છે જુઓ. અને ડુંગળી એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે, જોઈ શકાય છે. અને બધા મસાલા પણ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. આ ચટણીમાં મસાલા અને ડુંગળી સરસ રીતે ફ્રાય કરવાના છે, લસણ, મરચાં એ બધું, તો જ આ ચટણીનો ટેસ્ટ સરસ આવશે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈએ. મિશ્રણ અહીં ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મિક્સર જારમાં એડ કરી અને પીસી લઈએ. પીસવામાં જરૂર પડશે તો એકાદ ચમચી આપણે પાણી પણ એડ કરીશું. જુઓ, મિશ્રણ સરસ રીતે પીસાઈ ગયું છે અને આ મિશ્રણને પીસવા માટે મેં બે સર્વિંગ સ્પૂન પાણીનો ઉપયોગ કરેલો છે. હવે આપણે જઈએ ફરીથી ગેસ તરફ. ચટણીનો હવે આપણે વઘાર કરીએ. તેના માટે બે ચમચા તેલ મૂકેલું છે અને તેલ ગરમ થઈ ગયું છે. આપણે એડ કરીએ જીરું, મીઠા લીમડાના બે પાન, એક ટીસ્પૂન અડદની દાળ, એક ટીસ્પૂન હિંગ. ગેસને અહીં આપણે સ્લો રાખીએ.
અડધી ટીસ્પૂન હળદર એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે અગાઉ નહોતું નાખ્યું એટલે હવે નાખવાનું છે. બધી વસ્તુ આપણે સંતળાવા દઈએ. તેલની અંદર મસાલા સંતળાઈ જાય એટલે આપણે એડ કરી દઈએ મરચાંની ભૂકી. ગેસને અહીં આપણે સ્લો જ રાખેલો છે અને હવે આપણે થોડું પાણી એડ કરી દઈએ એટલે મસાલા બળે નહીં. પાણી મેં એક ટેબલ સ્પૂન નાખ્યું છે અત્યારે. જો આ રીતે વઘાર તૈયાર કરવાનો છે. કેટલો સરસ કલર છે વઘારનો. કાશ્મીરી મરચાંની ભૂકીથી બહુ સરસ કલર આવે, તીખાશ ના આવે અને દેખાવ પણ સરસ લાગે. મસાલા જેવા વઘારમાં સંતળાઈ જાય એટલે તરત જ આપણે આ તૈયાર કરેલી પેસ્ટ ઉમેરી દઈએ. બધું આપણે વઘારમાં સરસ રીતે મિક્સ કરી લઈએ અને પાંચ મિનિટ આપણે કૂક પણ થવા દઈશું, જેથી વધારાનું પાણી છે એ પણ બળી જાય. અને હજી એક આપણે વસ્તુ નાખશું જેનાથી આ ચટણી બહુ સરસ બનવાની છે. બધું વઘારમાં સારી રીતે મિક્સ થવા દઈએ. વઘારમાં બધા મસાલા અને મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એડ કરી દઈએ એક સર્વિંગ સ્પૂન આંબલીનો પલ્પ. અને હવે આ પલ્પ નાખેલો છે તેનું જે પાણી છે તેને આપણે બળવા દઈએ, ત્યાં સુધી આપણે કૂક કરીશું. ને અહીં હવે બીજું કોઈ વધારાનું પાણી એડ કરવાની જરૂર નથી. પીસતી વખતે મેં મિક્સર જારમાં બે ચમચા પાણી નાખેલું છે અને ત્યાર પછી વઘારના મસાલામાં એક ટેબલ સ્પૂન અને એક સર્વિંગ સ્પૂન આંબલીનો પલ્પ. આપણે આંબલીના પલ્પમાં અને જે પાણી નાખેલું છે તેની અંદર જે વધુ હોય ભેજ તેને આપણે ઉડાડવાનો છે, કેમ કે આ ચટણી આપણે આઠ દસ દિવસ રાખી મૂકવાની હોય ને તો ભેજ ઉડાડવો જરૂરી છે. પણ જો તમારે વધારે દિવસ ન રાખવી હોય અને બે દિવસમાં ખાવી હોય તો તમારે તેલનું પ્રમાણ પણ થોડું ઓછું કરી નાખવું અને પાણી પણ બહુ વધારે ઉડાડવાની જરૂર હોય નહીં, પણ જો રાખી મૂકવું હોય તો ભેજ ઉડાડી દેવાનો. પાણીનો ભાગ આપણે બળવા દઈએ. સાત મિનિટ પછી આ ચટણીમાંથી બધું પાણી ઉડી ગયું છે, જુઓ, અને તેલ પણ છૂટું પડી ગયું છે. ચટણી હવે તૈયાર થઈ ગઈ છે. અત્યારે તમારે ચાખી લેવાની કે કોઈ મસાલો વધારે જરૂર હોય નિમક નાખવાની તો તમે એડ કરી શકો છો. અને હા, જો તમારે તેલનું પ્રમાણ વધારે રાખવું હોય તો તેલનું પ્રમાણ થોડું વધારે પણ રાખી શકો, પણ આ તેલનું માપ અત્યારે આ ચટણીમાં મને પૂરતું લાગે છે. જુઓ, આ રીતે પેન જોડી દીધું છે. અને એક વસ્તુ યાદ રાખવાની છે, આ ચટણી બનાવતી વખતે તમારે જે પેન લો તે જાડા તળિયાવાળું લેવાનું છે અથવા નોનસ્ટિક, એટલે નીચેથી તળિયે દાજે નહીં. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને ચટણીને આપણે સર્વ કરીશું. શાકની જરૂર પડે નહીં તેવી અને જોતાં જ ખાવાનું અને બનાવવાનું મન થઈ જાય તેવી ડુંગળીની ચટણી. ડુંગળીની ચટણીનો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક આપજો, કોમેન્ટ કરજો અને વિડીયોને વધુને વધુ શેર કરજો. જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.